નીતિ આયોગ દ્વારા જારી કરવામાં આવેલ અહેવાલમાં ભારતીય ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રની સ્થિતિ અંગે મહત્વપૂર્ણ આંકડા રજૂ કરવામાં આવ્યા. અહેવાલ અનુસાર ભારતના કુલ વિદ્યાર્થીઓમાંથી માત્ર ત્રણ ટકા જેટલા વિદ્યાર્થીઓ જ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જાય છે, જ્યારે બાકીના સત્તાણું ટકા વિદ્યાર્થીઓ ભારતની જ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં પ્રવેશ મેળવે છે. આ આંકડા દર્શાવે છે કે દેશની શૈક્ષણિક વ્યવસ્થા પર વિદ્યાર્થીઓનો વિશ્વાસ અકબંધ છે અને ભારત વૈશ્વિક સ્તરે શિક્ષણના મુખ્ય કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે. આ અહેવાલમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એનઈપી હેઠળ હાથ ધરવામાં આવેલા ક્રાંતિકારી સુધારાઓની પ્રશંસા કરવામાં આવી છે. નીતિ આયોગે જણાવ્યું છે કે ભારતના શૈક્ષણિક માળખાને વધુ સુદૃઢ બનાવવા માટે વૈશ્વિક સહયોગ અને જાહેર ખાનગી ભાગીદારી અનિવાર્ય છે. શિક્ષણના સ્તરે આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ તૈયાર કરવા માટે વિદેશી યુનિવર્સિટી સાથે શૈક્ષણિક જોડાણ અને સંશોધન ક્ષેત્રે સંયુક્ત પ્રયાસો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. આ સુધારાઓનો હેતુ વિદ્યાર્થીઓને સ્થાનિક સ્તરે જ વૈશ્વિક કક્ષાનું જ્ઞાન અને કૌશલ્ય પૂરું પાડવાનો છે. નિષ્ણાંતોના મતે ભારતમાં વધતી જતી શૈક્ષણિક સંસ્થાઓ અને વિવિધ અભ્યાસક્રમોની ઉપલબ્ધતાને કારણે વિદ્યાર્થીઓનો ઝુકાવ સ્વદેશી સંસ્થાઓ તરફ વધ્યો છે. અહેવાલના નિષ્કર્ષ મુજબ, જો ખાનગી ક્ષેત્રના રોકાણ અને સરકારી નીતિઓનું યોગ્ય સંકલન સાધવામાં આવે તો ભારત આગામી દાયકામાં વિશ્વ માટે શિક્ષણનું પાવરહાઉસ બની શકે છે. આ રણનીતિ માત્ર વિદ્યાર્થીઓનું સ્થળાંતર રોકવામાં જ નહીં, પરંતુ વિદેશી વિદ્યાર્થીઓને ભારત તરફ આકર્ષવામાં પણ મહત્વની ભૂમિકા ભજવશે. આગામી સમયમાં સંશોધન અને વિકાસ માટે વધુ ભંડોળ ભળા ફાળવવાની ભલામણ પણ આ અહેવાલમાં કરવામાં આવી છે.
I will read the report carefully. I looked at it in contributing a message about where the responsibility lies and really how the institutions and government need to work together. Because um, I think uh, this needs to fit into the business plans of individual universities, particularly those um, in, in the private sector, and I think Pramath is probably representing um, that group. Um, but uh, it must take place in a facilitating framework, and I think we're not used to thinking of P P Ps as a model, but that is the kind of model that we are going to have to uh, aim for. In